मिले हो तुम हमको बड़े नसीबों से, चुराया है मैंने किस्मत की लकीरों से।
મિલે હો તુમ હમકો બડે નસીબો સે. હા ભાઈ, તમે મળ્યા છો અમને બહુ નસીબોથી. આ સાહેબ ગીત ગીતાબેન રબારીએ ગાવ્યું છે ને એ પણ આપણા મોનાલિસા બેન વિશે. અને ખરેખર જ્યારે બંને બહેનો હોય ત્યારે સાહેબ સાંભળવાનું પણ મજા આવે. તો ખરેખર મિત્રો, ગીતાબેન રબારી એવું તે કેવું ગીત ગાવ્યું કે ખરેખર મોનાલિસાના કાનમાંથી ધુમાડા નીકળી ગયા ભાઈ. હવે કાયદેસર તમને આગળ આખું ગીત સંભળાવવાનો છું, એટલે ખાસ કરીને મારા વડીલો વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે અને ખરેખર એમને ખબર પડે કે ના ભાઈ, ખરેખર વાત તો સાચી છે. હવે ગીતાબેન રબારી ખાલી નામ જ કાપી છે મિત્રો. ગીતાબેન ગીતાબેન એટલે એવા માણસ કે ખરેખર દુઃખની પરિસ્થિતિમાં એ હાજર થઈ જાય. દુઃખની ગમે એવી ભલે કોરોના કાળ જેવી પરિસ્થિતિ આવે ત્યારે બેન એક અમૂલ્ય ગમે એટલા રૂપિયાનું દાન કરે પણ એક અમૂલ્ય દાન કર્યું છે એ જ મહત્વનું છે. અને એની સાથે સાથે સાહેબ ગીતાબેન રબારીએ પોતાની જિંદગીમાં જેવા દુઃખો જોયા છે સાહેબ, હું નથી માનતો કે કોઈએ એવા દુઃખો જોયા હોય. ખરેખર એ બેનની વેદના જાણે છે કે એ બેને કેવા દુઃખો જોયા હશે. હવે મોનાલિસા મિત્રો, હવે એ વાત આપણે સાઈડમાં રાખીએ છીએ. હવે મોનાલિસાને લઈને આવીએ છીએ મેદાને. તો મોનાલિસા તમે જાણો છો ભાઈ કે મોનાલિસા આખી દુનિયાની અંદર સાહેબ આખી દુનિયાની અંદર ફેમસ થઈ ગયેલી છોકરી છે. અને આ છોકરીએ ખરેખર હવે દુનિયા હલાવી નાખી છે. અને કુંભ મેળો તો એને છોડી જ મૂક્યો છે, કેમ કે ત્યાં લોકો એને બહુ હેરાન કરતા હતા, ઝાઝા પરેશાન કરતા હતા ને એના કારણે દીકરીએ કુંભ મેળો મૂકી દીધો છે. પણ હવે ખરેખર જે બેન છે મોનાલિસા બેન, એ ખરેખર મિત્રો ગીતાબેન રબારીને મળવા જશે ભાઈ, કેમ કે એમને ગુજરાતી બહુ સારી રીતે આવડે છે. તો મિત્રો એ તો આપણને આગળના સમયમાં ખબર પડશે કે શું ખરેખર મિત્રો આ બેન છે કલાકારોને મળે છે. અને જો કલાકારોને મળશે તો મારા ભાઈઓ ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી હું બતાવતો રહીશ. તો બસ આજ માટે મારા વડીલો આટલું જ રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનારો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.